પાવાગઢમાં ચારસો વર્ષ પ્રાચીન જૈન તીર્થકરોની પ્રતિમાની તોડફોડ કરવાની ઘટનામાં ગાંધીનગર ખાતે યોજાયેલી બેઠકમાં અપેક્ષા મુજબ પરિણામ નહીં મળતા જૈન ગુરુ ભગવંતો ગૃહમંત્રીના ઘર પાસે ઓવરબ્રિજ નીચે ધરણા પર બેસી ગયા. રાત્રે સ્થળ બદલી ઉમરા જૈન સંઘ ગયા બાદ કોબા મહાવીર ધામ ખાતેની બેઠક અંગે સંતોષ વ્યક્ત કરી આ લડતને હાલ પૂરતી મોકૂફ કરવાની જાહેરાત કરી હતી. ઉમરા જૈન સંઘમાં યોજાયેલી સભામાં પ્રવચન પૂર્ણ કરી જીન પ્રેમ વિજયજી મહારાજે ધરણા પર બેસવા માટે વિહાર કર્યું હતું. ગુરુ ભગવંતો ધરણા પર બેસવા વિહાર કરતા તેમની સાથે તમામ ગુરુ ભગવંતો અને મુનિઓ પણ વિહાર કર્યો હતો. જીન પ્રેમ વિજયજી મહારાજ પાર્લે પોઈન્ટ સરગમ શોપિંગ સેન્ટર પાસે આવેલા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના ઘર પાસે ઓવરબ્રિજ નીચે ધરણા પર બેસી ગયા હતા. ગુરુ ભગવંતો ધરણા પર બેઠા હોવાના મેસેજ વાયરલ થતા શ્રાવકો ઉમટી પડ્યા હતા. ગુરુ ભગવંત સંઘથી નીકળતા જ કલેક્ટર કચેરીએ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. કચેરીના ગેટ પણ બંધ કરી દેવાયા હતા. બીજી તરફ ગતરોજ માત્ર ને માત્ર દસ ગુરુ ભગવંતોને જ કલેક્ટર કચેરીની અંદર ધરણા પર બેસવાની મંજૂરી મળી હોવાથી જીન પ્રેમ વિજયજી મહારાજે કલેક્ટર કચેરીને બદલે સરગમ શોપિંગ સેન્ટર પાસે ઓવરબ્રિજ નીચે ધરણા પર બેસવાનું મુનાસિબ માન્યું હતું. મોડી રાત્રે તપાગચ્છિત પ્રવર્ત સમિતિએ જાહેરાત કરી હતી કે પ્રતિમાજી પુનઃ સ્થાપિત કરવાનું કાર્ય પૂર્ણ થઈ ગયું છે અને સંતોષકારક રીતે આ કાર્ય આગળ વધી રહ્યું હોવાથી હાલ પૂરતું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે. આ સાથે જ મોડી રાત્રે ઉપસ્થિત જૈન શ્રેષ્ઠીઓ અને ઉપસ્થિત સમાજના લોકો અહીંથી રવાના થઈ ગયા હતા.